આજની મારી લઘુ વાર્તાનું શીર્ષક છે યાદ. એક યાદ મનમાં છુપાઈ હતી. પોતે સ્થાયી રહેવા બદલે મનમાંથી બહાર નીકળી ચાલવા માંડી. યાદોના પટારા સામે મળતા જ ગયા. પોતે જ્યાં છુપાઈ હતી તે મનનું સરનામું જ ભૂલી ગઈ હતી. મૂંઝારો ઘણો હતો. યાદ મનમાં જ જન્મી હતી. તેને બાળપણ નહોતું કે જુવાની નહોતી કે વૃદ્ધાવસ્થા પણ નહીં. મનમાં એક કોશી થઈ જીવવાનો પ્રયાસ કરતી હતી. તેણે આત્મકથા પણ લખવા વિચાર્યું હતું. યાદની સ્મૃતિમાં દીકરી અને પિતાની સંઘર્ષ કથા છુપાઈ હતી. મમ્મી તો નાનપણમાં જ ભૂસાઈ ગઈ હતી. માની સ્મૃતિ અને પપ્પાની માવજત અને મિત્રોના સહારે યાદ દીકરીને સાસરે વળાવવા નીકળી હતી. સ્નેહી હતા, સગા હતા, મિત્રો હતા, પપ્પા હતા, મમ્મીના વરસતા આશીર્વાદ હતા. એકલી અટુલી દીકરીને કન્યા વિદાય તો યાદે કરાવી દીધી. ત્યાં જ યાદને શું થયું કે તે પોતે જ ખોવાઈ ગઈ. યાદ ભટકતી પોતાની આત્મકથા પૂર્ણ કરવા દીકરીને અને તેના પપ્પાને શોધી રહી છે. યાદ પોતે જ કહે છે, મારે આત્મકથા પૂર્ણ કરવી છે, જેમાં દીકરીનો સંસાર સુખથી હર્યો ભર્યો હોય અને પપ્પાનું હેત હંમેશા વરસતું રહે અને માના આશીર્વાદ સદાય વરસતા રહે. યાદનું કહેવું છે, તેને બધા કદાચ ભૂલી પણ જાય. તે ભટકતા કોઈક દિવસ માણસોના મનમાં જગ્યા શોધી બધાને પોતે હોવાનો અહેસાસ જરૂરથી કરાવશે. મિત્રો, આજની મારી આ લઘુ વાર્તા જો તમને ગમી હોય તો જરૂરથી લાઈક કરશો અને સબસ્ક્રાઈબ કરશો.